પ્રિક્ષિત વેસ્ટર્ન વેર તમારા માટે લઈને આવ્યું છે ધમાકેદાર ઓફર, જે આખા નિકોલમાં નહીં મળે તમને. જેમાં ફૂલ સ્લીવની ટી શર્ટો રહેવાની છે, ક્રોપ ટી શર્ટ રહેવાના છે. આ ટી શર્ટોમાં, ક્રોપ ટી શર્ટોમાં બહુ બધી આઇટમો મળી જશે. મટીરિયલ સ્ટ્રેચેબલ રહેવાનું છે. લોંગ ટી શર્ટો પણ મળી જશે નાઇટ ડ્રેસ માટે. જે આ વિડીયોમાં બધી જ ટી શર્ટો જોઈ છે તે ફક્ત મળી જશે 99 રૂપિયામાં. 99 રૂપિયાની બીજી વેરાયટીમાં મળશે વેસ્ટર્ન ટોપ, જેમાં અલગ અલગ પેટર્ન વેરાયટી રહેવાની છે. અને કોઈ બી ટી શર્ટ, કોઈ બી ટોપ લો, ફક્ત 99 રૂપિયા. અને સમર સ્પેશિયલ શોર્ટી પેર આવશે ફક્ત 99 રૂપિયા, જે સમરમાં મારા બહેનો માટે લઈને આવ્યા છીએ. જે માર્કેટમાં 800થી 900 રૂપિયામાં જે નાઇટ ડ્રેસ મળે છે એ પ્રિક્ષિત વેસ્ટર્ન વેરમાં ફક્ત મળી જશે 299 રૂપિયામાં. તેમાં ફૂલ લેન્થમાં લેંઘો રહેવાનો છે, સાથે ટી શર્ટ રહેવાનું છે અને ઘણા બધા જોઈ શકો છો કલર ઓપ્શન રહેવાના છે, જેમાં કલર કાપડની ગેરંટી રહેવાની છે. મટીરિયલ ફૂલ સ્ટ્રેચેબલ રહેવાનું છે. પ્રીમિયમ ટી શર્ટ અમે લઈને આવ્યા છીએ, જે 500 રૂપિયામાં બે રહેવાના છે અને 300 રૂપિયામાં એક રહેવાનું છે. સાઇઝની વાત કરીએ તો એમથી 5XL સુધી રહેવાનું છે. અને પ્લાઝો પેન્ટની વાત કરીએ તો પ્લાઝો પેન્ટમાં એલથી 5XL મળી જશે. અને પેરની વાત કરીએ, તમારે પેર જોતી હોય તો પેર પણ મળી જશે, જે 500 રૂપિયામાં આખી પેર પણ મળી જશે. આપણે જે મેં વિડીયોમાં જોઈ એનાથી અલગ પ્રીમિયમ વેરાયટીઓ જોવા મળી જશે અને આ બધી જ વેરાયટી એક જ જગ્યાએ જોવા મળશે પ્રિક્ષિત વેસ્ટર્ન વેરમાં. તો અમારું એડ્રેસ નોંધી લેજો: અમદાવાદી નાયલોન ખમણની ઉપર, પ્રિક્ષિત વેસ્ટર્ન વેર, નિકોલ નરોડા રોડ, અમદાવાદ.